નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. કહેવાય છે કે એક સારું પુસ્તક માણસને પસ્તી બનાવતા રોકે છે. તો જી હા, આપણે વાત કરી રહ્યા છીએ પુસ્તકાલયની કે જામનગરના આંગણે સરકારી જિલ્લા પુસ્તકાલય કે જેનું તાજેતરમાં જ 1 કરોડના ખર્ચે અદ્યતન કરી અને સ્માર્ટ લાઇબ્રેરી બનાવવામાં આવી છે. તો ખબર ગુજરાતની ટીમ તેની મુલાકાતે આવી છે. તો ચાલો, આ લાઇબ્રેરીમાં કઈ કઈ પ્રકારની સુવિધા છે તે અહીંના જિલ્લા લાઇબ્રેરિયન RC Rathod પાસેથી જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજે જિલ્લા લાઇબ્રેરી છે તો કેટલા સમયથી કાર્યરત છે અને એને ક્યારે સ્માર્ટ લાઇબ્રેરી બનાવવામાં આવી છે?
આપણે 1964થી આ લાઇબ્રેરી જામનગરની જનતા માટે કાર્યરત છે અને આપણે 1 કરોડના ખર્ચે અત્યારે હાલ જ આપણે 6 તારીખે આ લાઇબ્રેરીનું ઓપનિંગ હતું. 6 તારીખે આ લાઇબ્રેરી સ્માર્ટ લાઇબ્રેરી તરીકે આપણે 1 કરોડના ખર્ચે આખી ડેવલપ કરેલી છે. જેમાં આપણે વિદ્યાર્થીઓ માટે આપણે જોઈએ તો પહેલાં આપણે વિદ્યાર્થીઓ માટે 30 કે 40 વિદ્યાર્થી બેસી શકે એટલી કેપેસિટી હતી, જે વધારીને અત્યારના 100 125 વિદ્યાર્થીઓ અહીંયા રીડિંગ કરી શકે છે. મહિલાઓ માટે બેસવાની વ્યવસ્થા નહોતી આપણી લાઇબ્રેરીમાં, તેને આપણે અલગથી એક રૂમ ફાળવી આપ્યો છે. 70થી 75 અત્યારના વિદ્યાર્થીનીઓ બેસીને ત્યાં વાંચી રહી છે. એના સિવાય આપણે જોઈએ તો સિનિયર સિટીઝન માટે આપણે અલગથી એક રૂમની વ્યવસ્થા કરેલી છે, જેમાં આપણે સિનિયર સિટીઝન માટે આપણે 65થી વધારે મેગેઝિન અને ન્યૂઝપેપરમાં જોઈએ તો 3 ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં 3 ન્યૂઝપેપર આપણે રાખી છે, જેમાં 15થી વધારે આપણે ન્યૂઝપેપર ડેઇલી રોજના આવે છે અહીં લાઇબ્રેરીની અંદર. બાળ વિભાગનું જોઈએ તો નાના બાળકો માટે આપણે એક બાળ વિભાગ અલગથી ગોઠવી આપેલો છે, જેમાં નાના બાળકોના પુસ્તકો તથા તેના માટેનું થોડુંક ફર્નિચર આપણે ત્યાં મૂકેલું છે. હવે આપણે એ પુસ્તકો તરફ જઈએ તો આપણી પાસે અત્યારના હાલ આ લાઇબ્રેરીમાં 65,000થી વધારે પુસ્તકોનો ખજાનો છે અને હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી અને સંસ્કૃત જેવા ભાષાને આપણી પાસે પુસ્તકો અવેલેબલ છે. અત્યારના આ પુસ્તકો છે જે બધા એ બધા મેમ્બરશીપ માટે અત્યારના આપણી પાસે જામનગરના 11,000થી વધારે પુસ્તકો લઈ રહ્યા છે એવા મેમ્બર છે. 11,000થી વધારે આપણી પાસે અહીંયાના મેમ્બર છે.
આપણે મેમ્બરશીપ માટે શું પ્રોસેસ છે, કઈ રીતે લોકો અહીં સુધી પહોંચી શકે?
મેમ્બરશીપ માટે બેન, આપણી પાસે એક અહીંયા એક ફોર્મ હોય છે, ફોર્મ અવેલેબલ હોય છે. તે અહીંયા આવીને તે ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે. તેમાં એક ખાલી એનો સ્ટેમ્પ સાઇઝ અને પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અને એક આધાર કાર્ડની નકલ હોય છે અને તેની સાથે 50 રૂપિયા હોય છે. 50 રૂપિયામાં 40 રૂપિયા ડિપોઝિટના હોય છે અને 10 રૂપિયા એની કાર્ડ ફીના હોય છે. ડિપોઝિટની રકમ તે એકાઉન્ટ બંધ કરાવે ત્યારે એને પરત મળે છે અને જે 10 રૂપિયા કાર્ડ ફીના હોય છે એને 5 વર્ષની ફી હોય છે. જેમાં આપણે જોઈએ તો એક વર્ષના 2 રૂપિયા જ ફીસ થઈ લાઇબ્રેરીની મેમ્બરશીપ માટેના. એવી રીતના આપણે જો એ મેમ્બર હોય તેને એકથી વધારે બુકની જરૂરિયાત રહેતી હોય તેવી આપણે મેક્સિમમ 4 બુક સુધી કરી છે. પણ એક બુકના 50 લેખે 4 બુકના 200 રૂપિયા ડિપોઝિટ, એટલે એક જ વાર ભરવાની હોય છે.
આપણે અહીં કઈ કઈ પ્રકારના સ્ટુડન્ટ્સ છે જે અત્યારે તૈયારી કરે છે અને સાથે સાથે આપણે જોઈએ કે સિનિયર સિટીઝનો પણ ઘણા બધા છે, તો એમને શું ફેસિલિટી અહીંયા મળે છે?
વિદ્યાર્થીઓમાં જોઈએ તો અત્યારના 10મા અને 12માની ને કોલેજની એક્ઝામ ચાલી રહી છે, તો તેના વિદ્યાર્થીઓ આપણી પાસે અહીંયા બેસીને તેનું વાંચન કરી રહ્યા છે, કારણ કે ઘણાના ઘરે એટલી ફેસિલિટીઓ હોતી નથી. અને આપણી લાઇબ્રેરીને વિદ્યાર્થીઓ માટે સવારના 8 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી આપણે વિદ્યાર્થીઓ માટે ખુલ્લું રાખેલું છે, જેમાં વિદ્યાર્થીઓને પૂરતી લાઇટો, બેસવા માટે સારું ફર્નિચર, સારી ખુરશી આપી છે આપણે, પંખાની સારી વ્યવસ્થા છે એ લોકો માટે આપણે, અને ઘણો મોટો સ્પેસ છે ને એકદમ પિન ઓફ સાયલેન્ટ આખું આપણે લાઇબ્રેરી રાખી છે કે એ લોકોને વધારે ડિસ્ટર્બ ના થાય. અને બીજી તરફ આપણે જોઈએ તો હાયર એજ્યુકેશનની તૈયારી કરતા હોય, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય, તેને માટે આપણે દર વર્ષે નવા નવા એડિશન જે પુસ્તકોના આવે છે તે આપણે મંગાવી છીએ અને એ લોકોની પૂરતી તૈયારી થાય એનું પૂરી આપણે કાળજી રાખી છીએ.
આપણે જોઈએ છે અત્યારે કે સમય આધુનિક થઈ રહ્યો છે, ત્યારે તો નવા સમયની સાથે કમ્પેર કરવા માટે આપણી પાસે અહીંયા શું સુવિધાઓ છે?
અત્યારના નવા સમય સાથે આપણે જોઈએ તો આખી લાઇબ્રેરીને આપણે વાઈફાઈ ઝોનમાં કન્વર્ટ કરી રહ્યા છીએ. પ્લસમાં સરકારશ્રી દ્વારા આપણે આ લાઇબ્રેરીને ઈ લાઇબ્રેરી તરીકે અત્યારના ચાલુ કરેલી છે, જેમાં આપણે કોમ્પ્યુટરની અંદર જ તમે પુસ્તકો વાંચી શકશો. જે એવું બને કે ઘણીવાર કે આપણી પાસે પુસ્તક એ વ્યક્તિને જોતું હોય પણ અવેલેબલ ના હોય, પણ આપણે કોમ્પ્યુટરની અંદર તે પુસ્તક બેસીને તે વાંચી શકીએ, એ આપણે ફેસિલિટી અહીંયા ચાલુ કરેલી છે આપણે એની પાસે.
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.